વલસાડ LCB પોલીસે ગોઈમાંથી વિદેશી દારૂ ભરેલી લક્ઝરિયસ ઓડી કાર ઝડપી, કાર સવાર બે ખેપિયા ફરાર. પોલીસને ઓડી કારમાંથી રૂપિયા 1,51,000નો વિદેશી દારૂ હાથ લાગતા 10 લાખના મૂલ્યની કાર કબજે લીધી. દારૂ હેરાફેરી માટે બુટલેગરો હવે લક્ઝરિયસ કારનો ઉપયોગ કરતા થઈ ગયા છે, ત્યારે એલસીબી પોલીસને બાતમીના આધારે સેલવાસથી દારૂ ભરી નીકળેલી લક્ઝરિયસ ઓડી કારને ગોઈમાં રાબડી રોડ પર ઝડપી પાડવામાં સફળતા મળી છે. જોકે પોલીસની દોડ દરમિયાન કાર રોડ નીચે ઉતરી બંધ પડી જતા કાર સવાર બે ખેપિયા ભાગવામાં સફળ રહ્યા હતા. વલસાડ એલસીબી ની બ્રાન્ચની ટીમના head constable Mahendra Gamit, police constable Rajnikant Bariya, Kanaksi Dayatar ગત ગુરુવારના રોજ પેટ્રોલિંગમાં ફરતા હતા, જેઓને સેલવાસથી એક ઓડી કારમાં દારૂનો જથ્થો ભરી તંબાડી અંબાજ ગામના રોડ થઈ ગોઈમા ગામેથી અંદરના રસ્તે નવસારી તરફ ઓડી કાર જવાની હોવાની બાતમી મળતા પોલીસે ગોઈમા જલારામ મંદિર આગળ વોચ ગોઠવી હતી અને સાંજે 8:30 વાગ્યે લક્ઝરિયસ વગર નંબરની ઓડી કાર આવતા પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલક ખેપિયાએ પોલીસથી બચી કારને આસમા રોડ તરફ ભગાવી મૂકી હતી, જેનો પોલીસ પીછો કર્યો હતો. આ દરમિયાન કાર ચાલકે ગોઈમા રાબડી રોડ કાબુ ગુમાવતા કાર રોડ નીચે ઉતરી જઈ બંધ પડી ગઈ હતી અને કાર સવાર ખેપિયા સુજીત ઉર્ફે સુજ્યો હર્ષદભાઈ પટેલ, રહેવાસી પારડી કોઈમા અને સાથે બેસેલો કેયુર રોહિતભાઈ ભંડારી, રહેવાસી બારડોલી સુરત વેનિશિયલ સોસાયટી કાર મૂકી ભાગવામાં સફળ રહ્યો હતો. આ લક્ઝરિયસ ઓડી કારમાંથી પોલીસને અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ 1212, જેની કિંમત રૂપિયા 1,51,200 જથ્થો મળી આવતા રૂપિયા 10 લાખની કાર મળી દારૂ સાથે કુલ્લે રૂપિયા 11,51,200ના મુદ્દામાલ કબજે લઈ વલસાડ એલસીબીએ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો અને ફરાર કાર સવાર બંનેને ખેપિયાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.